આપણી સાથે જીતેશભાઈ છે. જીતેશભાઈને શું તકલીફ હતી પૂછીએ અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. જીતેશભાઈ, શું તકલીફ હતી જરા કહેશો?
સર, પહેલાં મને ગેસની તકલીફ હતી અને કબજિયાત, હોટકારા, ગેસ એટલો ઊભો ચડતો કે રાતનો સૂઈ ન શકતો, એટલો બધો ગેસ ચડતો. પછી એક મારા મિત્ર દ્વારા મેં અહીંનું એડ્રેસ જાણ્યું અને હું મારા મિત્ર સાથે અહીંયા આવ્યો અને પહેલાં ટ્રીટમેન્ટથી મને 50%નો રાહત થઈ ગઈ છે. 50%ની. આ ત્રીજું ટ્રીટમેન્ટ છે તો 100% મને સારું થઈ ગયું છે.
ના ના, બરાબર. આજે આપણે ટોટલ 4 સેશન કર્યા, બરાબર?
4 સેશન કર્યા સર.
હા, 4 કર્યા. અને જીતેશભાઈ, આપણને તકલીફ થતી તો શું શું તકલીફ થતી?
પેટમાં બળતરા થતી અને ખાતો તો કોઈ જમવાનું જમતો હતો તો ગળે જ રહેતું, ગળેથી ઉતરતું નહીં અને બેચેની થતી, કાંઈ ગમતું નહીં, કોઈ સાથે બોલવું ગમતું નહીં, એવું બધું થતું પ્રોબ્લેમ.
બરાબર. બરાબર છે. અને પેટમાં બળતરા પણ થતી, acidity પણ થતી હતી.
પેટમાં બળતરા, acidity બહુ જ થતી, બહુ જ.
બરાબર છે. અને નવેલનો પ્રોબ્લેમ પણ હતો, પેસોટી બહુ તમને?
પીસોટી તો બહુ મારા ઠેઠ ઉપર ચડી જતી પીસોટી તો ઠેઠ પીસોટી તો કેટલા સમયથી મને 1.5 વર્ષથી સર પીસોટી એમનેમ રહી, 1.5 વર્ષ થયું મને પીસોટી હતી.
બરાબર છે. બરાબર બરાબર. હવે આજે આપણે 4 સેશન કર્યા, બરાબર? હવે 4 સેશન લીધા પછી હવે કેમ છે?
હા, 100% સારું છે સર.
હવે કોઈ તકલીફ? પેલું મુંજારો આવતો તો, ખાધેલું ભરાઈ રહેતું, acidity, હેટકારા આવે,
નહીં, કોઈ મૂંઝારો નહીં, કોઈ હેટકારા છે જ નહીં.
બધું બંધ થઈ ગયું ને?
આ બધું બંધ. જમવું એટલે જમવાના ઓટકારા સરસ મજાના આવવા માંડ્યા.
બધું નેચરલ ટૂંકમાં.
નહીંતર હા, નેચરલ થઈ ગયું સરસ મજાનું.
બરાબર. અને જીતેશભાઈ, તમે મને બતાવ્યું પેલા કોઈ ડોક્ટરને આ બાબતમાં બતાવ્યું ખરી?
3 ડૉક્ટરને બતાડેલું.
અચ્છા.
પહેલાં જેલ રોડ સામે બતાવ્યું હતું, ત્યાં સોનોગ્રાફી કરાયો, બ્લડના રિપોર્ટ કરાયા, કીધું ઓજરીમાં ઇન્ફેક્શન લાગી ગયું આંતરમાં, ત્યાં દવા ચાલુ કરી.
જી. બરાબર. બરાબર.
પછી મહિનો ચાલુ રાખી અને કાંઈ ફેર ન પડ્યો. પછી વાઘાવાડી રોડ ઉપર સર ગયો, વાઘાવાડી રોડ ઉપર પેટના સ્પેશિયલ ડૉક્ટર આગળ ગયો.
જી. ગેસ્ટ્રોલોજીસ્ટ.
ત્યાં મને સોનોગ્રાફી કરાયો, બ્લડનું ટેસ્ટ કરાયું અને પછી મને કે એન્ડોસ્કોપી કરાવવી પડશે.
જી
પછી એન્ડોસ્કોપીથી કેમેરો સર ઉતાર્યો અંદર. કેમેરો ઉતારીને કે તમારે ઓજરીમાં ચાંદા પડી ગયા છે અને 6 મહિના ટૂંકમાં દવા ચાલુ રાખવી પડશે, સારું થઈ જશે.
જી. બરાબર બરાબર
અને મેં 9 મહિના દવા ચાલુ રાખી તો પેટમાં દુખાવાનો સતત ચાલુ જ રહ્યું, ચાલુ જ રહ્યું, કોઈ ફેર ન પડતો.
બરાબર બરાબર
દવા પીતા જ કરી, દવા લાવીને પીતો, સાહેબને દેખાડતો, થઈ જશે સારું, થઈ જશે સારું.
બરાબર.
9 મહિના ત્યાં રાખી, પછી તેને ફેર ન પડ્યો. પછી કબજિયાત ને એની માટે મેં આયુર્વેદિકમાં દેશી સરદારનગર ચાલુ કરી કે પેટમાં અને ગેસ ને એ પ્રોબ્લેમ તો રહેતો જ.
દેશી ચાલુ કર્યું. અચ્છા, બરાબર.
પછી નેક્સ્ટ ચોથું તમારે ત્યાં મારા મિત્ર દ્વારા મને સંપર્ક થયો અને તમારા હોસ્પિટલે આવ્યો.
આ ચોથી સેશન છે, આ ચોથી ફેરી આવ્યો છું તો 100% મને સારું થઈ ગયું છે સર.
હવે કોઈ પ્રોબ્લેમ નથી ટૂંકમાં.
હવે કોઈ પ્રોબ્લેમ નથી.
બરાબર છે. ટૂંકમાં ઘણી બધી દવા લીધી તમે આમ 6 6 મહિનાના કોર્સ કર્યા, 9 9 મહિનાના કોર્સ કર્યા, પણ ફરક નહોતો પડતો.
ઘણી બધી બહુ. હા, છ ફરક નહોતો પડતો.
બરાબર.
9 મહિનાના, 6 મહિનાના, 3 મહિનાના એવા કેટલા કોર્સ કર્યા.
અને આવું ટોટલ લગભગ તમને 1-1.5 વર્ષથી તકલીફ હતી એટલે અલગ અલગ.
દોઢ વર્ષ, આ 2 વર્ષ થયા. 2 વર્ષ થઈ જશે.
બરાબર. દવા ખાધી પણ ફરક નહોતો પડતો.
ફરક નહોતો પડતો.
બરાબર. હવે જીતેશભાઈ, મારા તરફથી તમને કોઈ દવા આપવામાં આવી?
કોઈ વસ્તુ દવા નહીં, બસ આ ટ્રીટમેન્ટથી.
આપણી ટ્રીટમેન્ટ સેટિંગ. તમારે આંતરની અંદર, તમારી હોજરીની અંદર એસિડ વધી જતું. શું થતું?
એસિડ વધી જતી.
હા, એસિડ વધીને એસિડ રિફ્લક્સ થતો હતો.
રિફ્લેક્શન
એસિડ પાછો ચડે એટલે તમને હેડેક થાય, કઈ ગમે નહીં, બેચેની લાગે.
ગમે નહીં, બેચેની લાગે, ગળે આવે,
તમે જમો તો બધું આ બધું તમને એવું લાગે, ગળે આવે એવું લાગે. આપણે શું કર્યું? એસિડ જ હોજરીમાંથી ઘટાડ્યો.
એસિડ ઘટાડે,
એસિડ ઓછો બને એટલે આપણે ફાયદો થઈ ગયો.
ફાયદો થઈ ગયો.
કબજિયાતમાં પણ રેડી છે ને હવે?
રેડી છે સર કબજિયાતમાં.
બરાબર. આપણે કોઈ દવા વગર અમારી આ ટ્રીટમેન્ટથી, અમારી આ સેટિંગની પદ્ધતિથી તમને ફરક પડી ગયો, બરાબર?
હા, ફરક પડી ગયો, 100% ફરક પડી ગયો.
અને જીતેશભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
સારવાર સર બહુ સારી લાગી. આ સરસ મજાનું છે, કોઈ દવા વિના, ઇન્ફેક્શન વિના 100% રિઝલ્ટ સારું છે. અને 4 મહિના નથી થયા, 3 મહિના થયા તો મને 100% અનુભવ છે. મને સરસ મજાનું સારું થઈ ગયું છે અને મારા અનુભવથી કહું છું કે 100% રિઝલ્ટ મળી જાય.
ના ના, બરાબર. ના ના, બરાબર. થોડીક ધીરજ જોઈએ એમ.
ધીરજ જોઈએ, હા.
તાત્કાલિક મટાડવું હોય તો ન મટે, પણ ધીરે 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 મટી જાય છે, બરાબર?
ના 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 ના, ન મટે, ધીરે ધીરે મટે. સરસ.
અને જીતેશભાઈ, વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ, તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો જોવે તમને ખ્યાલ આવે કે ભાઈ જીતેશભાઈને એવી તકલીફ હતી, વગર દવાથી.
હા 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 હા, ના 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 ના, ચોક્કસ પીસોટી વાળાને તો હું કહું છું, ચોક્કસ નળ ભરાઈ ગયા હોય, પીસોટી હોય, ગેસ acidity થતી હોય, કબજિયાત રહેતી હોય, એને તો 100% કહું છું કે અહીંયા આવો, આ એડ્રેસ ઉપર સર આગળ આવો અને તમારું ટૂંક સમયની અંદર સારું રિઝલ્ટ મળશે.
એ પણ દવા વગર
દવા વગર, કોઈ એન્ડોસ્કોપી નહીં કરાવવું પડે, કોઈ કેમેરા નહીં ઉતારવા પડે, દવા વગર સરની જે પદ્ધતિ છે તેનાથી સારું થઈ જાય છે.
પદ્ધતિથી સારું. હા જીતેશભાઈ, ચાલો, thank you, આભાર.
ચાલો sir,
અરે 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 યાર, તમે હારા થઈ ગયા એ વસ્તુ આપણા માટે મહત્વની છે યાર, દવા વગર, બરાબર?
સરસ. દવા વગર, હા, ઓકે.
ચાલો, લઈ લો જીતેશભાઈ, ઊંડો શ્વાસ લો, છોડો, શ્વાસ લો, શ્વાસ લો, બસ. ચાલો, વાળો બે પગ, વાળો, સીધા કરો, બસ. બસ.